હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ગાજરનો હલવો. અત્યારે શિયાળામાં ગાજર ખૂબ જ સરસ મળતા હોય છે, તો આજે આપણે ગાજરનો હલવો કેમ બનાવવો તે જોઈશું. ફ્રેન્ડ્સ, સાવ થોડી જ સામગ્રીમાંથી ગાજરનો હલવો બની જાય છે, તો ચાલો આપણે બનાવીએ. ગાજરનો હલવો બનાવવા માટે મેં આ દેશી ગાજર લીધા છે. બધા જ ઓલા પેલા લાલ ગાજર આવતા હોય છે પરદેશી, એનો હલવો બનાવતા હોય છે, પણ મેં આ દેશી ગાજર લીધા છે. આ 500 ગ્રામ દેશી ગાજર છે અને આ આપણું ડ્રાયફ્રૂટ્સ છે, બદામને કાજુની કતરણ છે અને આ કિશમિશ છે અને આ એલચી પાવડર છે. આ 150 ગ્રામ ખાંડ છે અને આ અડધો લીટર મલાઈવાળું આપણે દૂધ લીધું છે. આમાંથી જ આપણે આ ગાજરનો હલવો બનાવવાના છીએ. તો ચાલો આપણે હવે ગાજરનો હલવો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એ બધી જ સામગ્રીની સાથે આપણે આ 2 મોટી ચમચી ઘી લીધું છે. એ ઘીની પણ આપણે જરૂર પડશે એની સાથે જ. સૌથી પહેલાં તો આપણે ગાજર લઈને પિલરની મદદથી ઉપરના બધી જ છાલ આપણે ઉતારી લેવાની છે. આવી રીતે આમ બધા જ ગાજરની છાલ ઉતારી લેશું આપણે. આ દેશી ગાજર હોય છે ને તો halvo ખૂબ જ ટેસ્ટમાં સારો લાગે છે, કારણ કે આ ગાજર ટેસ્ટમાં ખૂબ જ સારા હોય છે, મીઠા હોય છે. આપણને એમને પણ ખાવાના બહુ જ મજા આવે છે આ ગાજરનું. તો અને હેલ્થને માટે એમ જ કહે છે કે દેશી ગાજર સારા હોય છે, તો આપણે આ દેશી ગાજરનો જ કરીએ છીએ. આજે મેં સારા એવા માર્કેટમાં જઈને ગાજર લઈ આવી છું અને આપણે halvo બનાવવાનો છે એનો જ. જો આપણા બધા જ છાલ ઉતારીને ગાજરને રેડી કરી લીધા છે, આને એક સાઈડમાં આપણે રાખી દઈએ. અને હવે આ આપણે એમાં ખમણી, આ મોટા કાણાવાળી ખમણી છે, તમે નાના કાણાવાળી ખમણી પણ યુઝ કરી શકો છો. અને આપણે આ બધા જ ગાજરને આવી રીતે આમ ખમણી લેવાના છે, બધું જ ખમણ કરી લેવાનું છે. halvo બનાવવામાં સૌથી પહેલાં તો આપણે આ ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર મેં એક પેન લીધું છે અને આપણે આ ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ છે, આપણે એને આપણે ગરમ કરવાનું છે અને આને ફૂલ ગેસ ઉપર જ આપણે ગરમ કરવાનું છે અને એકદમ આપણે આને બાળવાનું છે.
હલાવતા જ રહેવાનું છે, જેથી કરીને નીચે ના બેસી જાય અને આપણે ઉકળવા દેવાનું છે સારી રીતે, એટલે થોડું ઘણું આમાંથી બળી જશે અને દૂધ છે એ ઘાટું થઈ જશે. કારણ કે આપણે હલવામાં માવાનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી, જેથી કરીને આ એકદમ ઘાટું કરીને દૂધ એમાં ઉમેરવાનું છે. એટલે પહેલાં આપણે આ દૂધ ઉકાળવાની પ્રોસેસ કરી લઈ, પછી આપણે halwo બનાવશું. જો આપણું દૂધ સારી રીતે ઉકળે છે, પણ હજી આને આપણે ઉકાળવાનું છે વધારે, ખૂબ જ વધારે ઉકાળીને આપણે જાડું કરવાનું છે દૂધ, જેથી કરીને માવા જેવું જ આપણે લાગે. એટલે હજી થોડું ઘણું ઉકાળવાનું જ છે આને. જુઓ, આપણું આ દૂધ સારી રીતે ઉકળી ગયું છે અને થોડુંક ઘટ પણ થઈ ગયું છે અને જે આપણું દૂધ હતું એનાથી થોડુંક ઓછું પણ થઈ ગયું છે. એનો મતલબ એમ કે આપણું દૂધ હવે થોડુંક ઘાટું થઈ ગયું છે અને સારી રીતે ઉકળી ગયેલું છે. લગભગ મેં 10 મિનિટ માટે આ દૂધને ઉકાળ્યું હતું. 10 મિનિટ પૂર સારી રીતે એવું ઉકાળેલું છે. હવે આપણે આને સાઈડ પર રાખી દઈએ, ગેસને ઓફ કરી દઈએ અને સાઈડ પર રાખી દઈએ. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર અમે એક પેન લીધું છે અને એ પેનમાં 2 મોટી ચમચી ઘી એડ કરું છું. અને ઘી પીગળે એટલે આપણે એમાં આ જે ગાજરનું છીણ બનાવેલું છે એ છીણને એમાં એડ કરવાનું છે. ઘી તમારે વધતા ઓછા 1 ચમચી પણ લઈ શકો છો, મેં 2 ચમચી લીધું છે. અને આ આપણે ગાજરના છીણને એમાં સાતળવાનું છે. આ સાતળવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આમાં ને આમાં આપણે આમ સતત હલાવીને સાતળવાનું છે. આમ હલાવતા રહેવાનું છે. આવી રીતે લગભગ આને આપણે 5 મિનિટ સુધી આવી રીતે આમ સાતળશું. આમ સતત હલાવીને સાતળી એટલે આપણું ગાજર થોડુંક નરમ પડશે, બફાઈ જશે અને નરમ થઈ જશે. જુઓ, આ ઘી બધામાં લાગી ગયું છે અને આપણે આમ ઉપર નીચે કરવાનું છે એટલે બધે જ સતળાઈ જાય.
જેમ જેમ ગાજર સતળાશે એમ નરમ થતું જશે છીણ છે એ. તમે ગાજરનો હલવો કુકરમાં પણ બનાવી શકો છો, પણ આ રીતે ખમણીને કરો ને તો એ એકદમ કંદોઈ બનાવે છે ને એ જ રીતે બને છે અને ટેસ્ટ આનો સરસ એવો ક્રન્ચી સરસ લાગે છે. અને જે આપણે કુકરમાં બનાવીએ છીએ એ એકદમ બફાઈ જાય છે અને એકદમ પીંડા જેવું થઈ જાય છે. આ સરસ જો આવી રીતે આ સળી રહે ને, સળી જ આવી રીતે આમ બફાય છે એટલે હલવામાં સરસ લાગે છે. કંદોઈ આ જ રીતે બનાવતા હોય છે. આપણે લાલ ગાજર નથી લીધા એટલે કલર થોડોક આપણો ચેન્જ હશે. લાલ કલરનો આપણે જે ગાજરના હલવા લાલ કલરના બનતા હોય છે એવો નહીં બને. આપણે દેશી ગાજરનો ઉપયોગ કરેલો છે. શરૂ શરૂમાં અને સાતળવામાં આપણે ફૂલ ગેસ રાખવાનો હોય છે, પછી આપણે મીડિયમ આંચ ઉપર જ આને સાતળવાનું છે. 5ક મિનિટ થાય ત્યાં સુધી આપણે સાતળવાનું છે અને એવું લાગે તો એકાદ મિનિટ વધારે પણ થવા દેવાનું છે. ગાજરનું છીણ નરમ પડે ત્યાં સુધી આપણે સાતળવાનું છે. જુઓ, આપણે હવે આ 5ક મિનિટ માટે સતળાઈ ગયું છે અને ગાજરનું છીણ છે એ થોડુંક નરમ પણ થઈ ગયું છે. હવે આપણે આમાં ખાંડને એડ કરવાની છે. તો ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દઈએ અને હવે આપણે આમાં ખાંડ એડ કરશું. તો આ 150 ગ્રામ મેં ખાંડ લીધી છે. એક ખાંડને હું એમાં એડ કરું છું અને હલાવતા રહેવાનું છે સતત. આ ખાંડ બધી પીગળશે એટલે પાણી છૂટશે એમાંથી ચાસણી જેવું, એટલે પાછું નરમ પડશે થોડુંક અને આ કલર એ ચેન્જ થશે. જો કલર ચેન્જ થવા માંડ્યો છે ખાંડ નાખ્યા પછીથી. ખાંડ ઓગળીને એનું પાણી થાય છે ચાસણી સ્વરૂપે, તો એને મિક્સ થાય છે ગાજર બને તો ગાજરનો જો કલર એકદમ અલગ થઈ ગયો છે ને આપણે. હવે આ ખાંડને એકદમ મિક્સ કરવાની છે અને આવી જ રીતે આને આપણે 3થી 4 મિનિટ સુધી હલાવવાનું છે. તો સતત તાવીથાને આપણે બંધ કર્યા વગર જ હલાવો, આમ ઉપર નીચે કર્યા રાખવાનું છે અને મીડિયમ કરવાનું છે ગેસને. મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનું છે અને હલાવતા રહેવાનું છે. જુઓ, આપણે આ મીડિયમ આંચ ઉપર જ 3થી 4 મિનિટ માટે આપણે આને કૂક કરેલું છે. હવે આપણે 3થી 4 મિનિટ થઈ ગઈ છે. જો કેટલું નરમ છે, આ કલર પણ આપણે ચેન્જ થઈ ગયો છે. તો હવે આ ટાઈમે આપણે જે દૂધ ઉકાળેલું હતું એ તમે માવાનો ઉપયોગ કરતા હો તો આ ટાઈમે તમારે માવો એડ કરવાનો છે. આપણે માવો એડ નથી કરતા, એની જગ્યાએ ઉકાળેલું દૂધ છે એને એડ કરવાનું છે.
તો આ ઉકાળેલું દૂધ છે એ હું એમાં એડ કરું છું અને પાછું સારી રીતે બધું મિક્સ કરીને હલાવતા રહેવાનું છે. ગેસને આ વખતે ફૂલ રાખવાનો છે આપણે અને હલાવતા રહેવાનું છે સતત આપણે. હવે આપણે આ દૂધનો ભાગ જ્યાં સુધી બળે નહીં અને કઠણ ના થાય ત્યાં સુધી આપણે હલાવતા જ રહેવાનું છે, લચકા જેવું ના થાય ને ત્યાં સુધી. હવે આ દૂધને આપણે બાળવાનું છે. જો માવાનો ઉપયોગ કર્યો હોય તો એટલું હજી આપણે કૂક ના થવું દેવું પડત, કારણ કે માવો છે એ તરત જ અંદર મિક્સ થઈ જાય અને હલવા જેવું બની જાત. પણ આપણે દૂધનો ઉપયોગ કર્યો છે એટલે આપણે ગેસ ઉપર હજી રાખવું પડશે. તો ચાલો આપણે હલાવીએ. જુઓ, હવે આપણું આ ઘટ થઈ ગયું છે, મીન્સ કે હલવા જેવું થઈ ગયું છે. તો ગેસને હવે આપણે ધીમો કરી દેવાનો છે અને આ ટાઈમે આપણે આ અડધી ટીસ્પૂન જેટલો આપણે એલચી પાવડર છે એને એડ કરવાનો છે અને આ આપણા કાજુ બદામની કિશમિશ છે એને એડ કરશું એમાં. છેલ્લે આને એડ કરવાના છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને સારી રીતે બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે. જુઓ કેવો સરસનો એકદમ ચટાકેદાર આપણો આ halwo બની ગયો છે. જો કલર પણ સારો એવો આવી ગયો છે. ને આ બનાવતા લગભગ આપણે અડધી કલાક જેવો સમય થયો હતો. અને હવે આપણે આને સર્વિંગ બાઉલમાં લઈએ. અને ઉપરથી આપણે આ ગાર્નિશિંગ કરશું બદામ કાજુના ટુકડાથી, એકદમ ઝીણા કરેલા પીસીસ છે એનાથી આ ગાર્નિશિંગ કરવાનું છે. અને આ આપણો સરસ ટેસ્ટફુલ એકદમ લિજ્જતદાર આપણો ગાજરનો હલવો તૈયાર છે. ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને પસંદ હોય તો લાઈક અને શેર કરજો. તમે મારી ચેનલને પહેલી વાર જોતા હો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારી નવી નવી રેસીપીના વિડીયા જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.